આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 20. ચંબલના એ પ્રદેશોમાં ઘોડા પણ તકલીફથી ચાલતા હતા. ધરતીને ચીરીને નદીના પાણીએ જે ઊંડા કોતરો બનાવ્યા હતા તે મારે માટે તો એક નવી જ ભૂમિ હતી. મેં જન્મથી જ સૂકી ધરતી અને રેતીના ઢગલા જોયા હતા. અલબત્ત હું દુનિયામાં ઘણી જગ્યાએ ફર્યો હતો, પણ આ વિસ્તારની છટા તેની અનુભૂતિ જ કંઈ જુદી હતી. મને પૃથ્વીસિંહ છેક અજીતપુરથી અહીં લઈ આવ્યો હતો અને ત્યારે હું બેહોશ હતો. મતલબ મને બેહોશ રાખવામાં આવ્યો હતો, એટલે એ ધરતી કેવી છે તેનો લેશ માત્ર ખ્યાલ મને ન હતો. પણ અત્યારે એ ધરતીની સોડમ મને આવતી હતી. હું કોઈ ગંભીર કામ માટે જઈ રહ્યો હતો, છતાં મને એ લીલાછમ જંગલોની કેડી આનંદથી તરબતર લાગતી હતી. થોડી જ મિનિટોમાં અમે ચંબલને કાંઠે પહોંચી ગયા હતા. બે તરાપા ત્યાં પડેલા હતા. જસવંતસિંહે ઘોડા અટકાવ્યા. મને ઘોડા પરથી નીચે ઉતરવાનું કહેવામાં આવ્યું અને મારી આંખ પર પટ્ટી બાંધવામાં આવી. મને તેનો વિરોધ કરવાનું મુનાસિબ લાગ્યું ન હતું. મને ખાતરી હતી કે અમારી પાછળ પૂરણસિંહનો કોઈ જાણભેદુ હશે જ. વળી તે હોય કે ન હોય મને કશો ફરક પડતો ન હતો. મને પોતાને એક જ વાતમાં રસ હતો અને તે સખીરામમાં. સખીરામનું ખૂન કેમ થયું તે જાણવામાં. આંખે પટ્ટી બાંધીને મને એક તરાપા પર ચડાવવામાં આવ્યો. તે જ મિનિટે બીજા ત્રણ માણસો ઝાડીમાંથી બહાર આવ્યા. એ તરાપા પર જસવંતસિંહ પણ ચડ્યો. થોડી વારમાં મોટા બાંબુઓ પાણીમાં ખૂતાવીને તરાપા હંકારવામાં આવ્યા. તરાપાની પાછળ ઘોડાને નદીમાં જ તરતા મૂકવામાં આવ્યા હતા. કોઈ અસવારના બુચકારા અને પાણીમાં તરતા આવતા ઘોડાઓની હણહણાટી મને સંભળાતી હતી. પવનની લહેરો મારી પટ્ટી બાંધેલા ચહેરાની આસપાસ ફરતી હતી. નદીના પાણીની સ્વચ્છ વાસ અમને રેગિસ્તાની લોકોને સ્વર્ગીય લાગે તેમાં નવાઈ શી? લગભગ એક કલાક પછી નદીના ઉપરવાસની કોઈ જગ્યામાં તરાપા લંગારવામાં આવ્યા. મને દોરીને કાંઠે લઈ જવામાં આવ્યો. ભીંજાયેલા ઘોડા પણ તે પછી પાંચેક મિનિટમાં આવી પહોંચ્યા. જસવંતસિંહના કોઈ સાગરીતે મારા ઘોડાના શરીર પરથી પાણી લૂછ્યું. મારા હાથ તો છૂટા જ હતા. પટ્ટી ખોલી નાખવામાં કોઈ વાર લાગે તેમ ન હતી, પણ મારે જસવંતસિંહને ખીજવવો ન હતો. વળી તે મને ક્યાં લઈ જાય છે તે બાબત અત્યારે એટલી અગત્યની ન હતી. ફરીવાર અમે ઘોડા પર સવાર થયા. લગભગ આઠેક મિનિટ અમે ઘોડા તબડાવ્યા હશે. પછી એકાએક જસવંતસિંહે ખડા રહેવાનો હુકમ આપ્યો. એક મિનિટ પછી મેં બીજા ઘોડેસવારોના અવાજ સાંભળ્યા. Welcome, welcome to you. કોઈ અંગ્રેજનો એ અવાજ હતો. મને એ અવાજ પરિચિત લાગ્યો. સખીરામની પત્નીને ઉઠાવી જતા ડફેરોને મેં રોક્યા ત્યારે મેં એ અવાજ સાંભળ્યો હતો. Don't shoot કહીને કોઈએ બૂમ પાડી હતી. એ જ આ અવાજ હતો. મારી આંખો પર પટ્ટી હતી એટલે તેનો ચહેરો મને દેખાતો ન હતો. Who welcome me? મેં પૂછ્યું. પીટર, પીટર બેરીમોર, પેલાએ અંગ્રેજીમાં હુકમ આપ્યો.
જસવંતસિંહ, સિગાવલ ઠાકોરની પટ્ટી છોડી નાખો. મારી પટ્ટી છોડવામાં આવી. થોડીક સેકન્ડ મારી આંખે અંધારા આવ્યા. પછી મારી નજર મંડાઈ. મારી સામે ઊભેલો અંગ્રેજ અમારા મહેલમાં મહેમાન તરીકે આવેલો મિસ્ટર રોજર્સ હતો. પણ અત્યારે તેનો ચહેરો જવાન લાગતો હતો. તેના વાળ વધારે ઘેરા હતા. તેના ચહેરા પરથી મૂછો દૂર થઈ ગઈ હતી. મિસ્ટર રોજર્સ? મેં આશ્ચર્યથી કહ્યું. નહીં, પીટર, પીટર બેરીમોર, તે બોલ્યો. મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. એકાએક મારા મગજમાં જાણે ઉકેલના ચોકઠા ગોઠવાતા હોય તેવું લાગ્યું, પણ હું કંઈ બોલ્યો નહીં. મારે સખીરામ વિશે અત્યારે વાત કરવી યોગ્ય ન હતી. નવાઈ લાગે છે સિગાવલ ઠાકુર? ખેર, હું તમને એ કહીશ નિરાતે. મારે પણ સમય જોઈએ મિસ્ટર રોજર્સ. રોજર્સ નહીં, પીટર બેરીમોર, કહીને તે હસ્યો. સોના ક્યાં છે? મેં જાણીને જ આશકા નામનો ઉલ્લેખ ન કર્યો. કેમ, તમારે એટલી બધી ઉતાવળ છે? તેણે પૂછ્યું. નહીં, મારે કોઈ ઉતાવળ નથી, મેં કહ્યું. પૂરણસિંહે મને કહ્યું છે કે સોના સલામત છે તે સંદેશો તરત જ તેને મોકલવો અને પછી જ આપણી સોદાબાજી થઈ શકશે. તે સલામત છે, પીટરે કહ્યું. મારે તેની ખાતરી કરવી પડશે, મેં કહ્યું અને પીટર હસ્યો. બેરીમોર, હું સોનાને માટે નથી આવ્યો તે તો તમે જાણતા હશો, મેં પૂછ્યું. તો? પીટરે પૂછ્યું. જેટલો રસ તમને પેલા નકશામાં છે તેટલો જ રસ મને છે. કંઈ કારણ? તેણે પૂછ્યું. હવે હસવાનો મારો વારો હતો. જસવંતસિંહની હાજરીમાં મારે બોલવાનું નથી? મેં પૂછ્યું. જસવંતસિંહ તેના ઘોડા પર જ તંગ થયો. પીટર કોઈ વાત તેનાથી છુપાવે તે તેને પસંદ ન જ પડે ને. હોશિયાર છો ઠાકોર, પીટર બોલ્યો, પણ તમે જસવંતસિંહને આવી રીતે ખોટું ભરમાવી નહીં શકો. જસવંતસિંહથી મેં કશું છુપાવેલું નથી. તો તો સરસ, મેં કહ્યું. આપણે વાતચીત શરૂ કરીએ તે પહેલાં મારે સોનાને મળવું પડશે. ઓકે, પીટર બેરીમોરે મને કહ્યું. તમે કહ્યું તેમ મને કે જસવંતસિંહને સોનામાં રસ નથી, કહીને તેણે ઘોડો ફેરવ્યો. તેની સાથે આવેલા બે આદમીઓએ પણ ઘોડા ફેરવ્યા. ટૂંક સમયમાં અમે ધરતીની ભીતરમાં જતા હોઈએ તેમ ચંબલના બિહળોની અંધારી દુનિયામાં આગળ વધ્યા. રણની ધરતીનો હું પૂરો અનુભવી હતો. રેગિસ્તાનમાં એકવાર હું કોઈ પણ જગ્યાએ જાઉં તો 10 વર્ષ પછી પણ એ જગ્યા મને યાદ રહે. પણ આ ચંબલનો પાલવ તો કંઈક જુદો જ હતો. આ હરિયાળી ધરતી મને પરદેશસમી લાગતી હતી. ચંબલમાં ધસમસતા પાણીએ ધરતી ફાડીને કરેલા કોતરો કેવા તોતિંગ, કેવા અટપટા અને ઊંડા છે તે તો નજરે જોઈએ ત્યારે જ ખબર પડે. ચારે તરફ ગાઢ જંગલ વચ્ચે લગભગ વગર કેડીએ અમે આગળ ધપી રહ્યા હતા. આકાશમાં સૂરજ તપતો હતો, છતાં એંધાણીઓ માટે એ પણ નકામો હતો. મને ફક્ત એટલો જ ખ્યાલ આવતો હતો કે અમે ચંબલના ઉત્તર પશ્ચિમ ભાગમાં જઈ રહ્યા હતા. જસવંતસિંહના છુપા રહેઠાણે પહોંચતા સૂરજ થોડો નમ્યો હતો. એ જગ્યા અદ્ભુત હતી. 300 ફૂટ ઊંચા કોતરોની વચ્ચે પાણીના વહેળાએ કરેલી સાંકડી નેળમાં કેવળ એક ઘોડો જઈ શકે તેટલી જગ્યા હતી. પીટર બેરીમોર જસવંતસિંહ જેવા જ આત્મવિશ્વાસથી ઘોડો હંકારતો હતો. ઝાડીમાંથી ખરીને પડેલા સૂકા પાંદડા, ઘોડાના પગના અવાજો, ક્યારેક ઘોડાના પેટમાં થતી ગડગડાટી, ઢોળાવ આવતા ખેંચાતી લગામ સાથે થતી ઘોડાની હણહણાટી અને પંખીઓના કલરવ છતાં પણ એ ભેકાર ભૂમિમાં ભયાનક શાંતિ લાગતી હતી. રસ્તામાં કોઈએ વાતચીત પણ કરી ન હતી. જસવંતસિંહ વિચારમાં હતો. પીટર શું પેતરામાં હશે તેની મને કલ્પના નહોતી આવતી. પીટર બેરીમોર મહારાજ રાજમહેલમાં રોજર્સ નામના આદમી તરીકે કર્નલ બર્નાર્ડ હન્ટના મહેમાન તરીકે રહી ચૂકેલો આદમી હતો. પરિણામે તે અમને સૌને બરાબર પીછાનતો. મને પોતાને દુઃખ થતું હતું કે અમીરગઢમાં કોઈએ આ રોજર્સ જ પીટર છે તેવું શોધ્યું કેમ નહીં? મને ધીરે ધીરે રહસ્યનો તાળો મળતો હતો. તો પછી શું રોજર્સે જ સખીરામનું ખૂન કર્યું? તેની સાથે એક આધેડ વયની અંગ્રેજ ઓરત પણ હતી. એ જગ્યા અદ્ભુત હતી. તદ્દન વાંકી ચૂકી સાંકડી નેળમાંથી અમે જ્યારે સાધવાના બિહડમાં પહોંચ્યા ત્યારે કંઈક નવી જ અનુભૂતિ મને થઈ હતી. 16મી સદીના શિવલિંગના તોતિંગ અવશેષો મારી નજરે સૌપ્રથમ દેખાયા. ચંબલના ભાગીઓ ચંબલના આ કોતરોને પણ અવનવીન નામોથી ઓળખે છે. જોટંગ, સાધવા, પરતાપ, સાનીતાઈ, રોતીરાની, જેતવા આવા કંઈ કેટલાય વિચિત્ર નામો ધરાવતા બિહડો ડાકુઓ માટે તો સગીમાની હૂંફાળી ગોદ જેવા છે. જસવંતસિંહનું છૂપું રહેઠાણ સાધવાના બિહડ તરીકે ડાકુઓ અને દેહાતીઓમાં પ્રચલિત હતું. સાધવાની જગ્યામાં સાંકડી નેળમાંથી જ પ્રવેશી શકાય અને એ નેળમાં ફાંટાઓ ભૂલભુલામણી જેવા છે. એક ભૂલ થાય તો કદીએ એ જગ્યા શોધી ન શકાય. નેળ સિવાય તમારે એ જગ્યાએ પહોંચવું હોય તો દક્ષિણ બાજુના ટેકરાની ઉપર ચડવું પડે, પણ એ કરતાં પહેલાં 10 રાઇફલોની નિશાની પર છૂટતી ગોળીઓનો સામનો કરવો પડે. ડાકુઓ ગોળી વેડફવામાં માનતા નથી. ગમે તેવી છુપાઈ શકાય તેવી જગ્યામાં પણ હર હંમેશ ચોકી રાખતા હોય છે. સાધવાનું બિહડ સાંકડી નેળમાંથી ખુલીને ત્રણ બાજુ ફેલાયેલું છે. અંદર જતાં જ મોટા ચોરસ ચોકઠા ઉપર બંધાયેલું મંદિર અને એ મંદિરની વચ્ચોવચ્ચ ઉગેલો વડલો મારી નજરમાં આવ્યો. કેવું વિચિત્ર! આબોહવા, વરસાદ અને વાયરાના ઘસારાથી લીસા અને કાળા થઈ ગયેલા મંદિરના કેટલાય તોતિંગ પથ્થરો વડના ઝાડ સાથે ઊંચકાઈ ગયા હતા. વડની ડાળીઓ વચ્ચે એ શિલાઓ ઝળુંબતી હતી. મંદિરની મોટી ઓસરી નીચે બે ત્રણ કમાડ દેખાતા હતા. મને પછીથી ખબર પડી હતી કે એ કમરા હતા અને તેમાંનું એક બારણું ભોંયરામાં જવા માટેનું હતું. સામે થોડી સપાટ જગ્યા હતી. એક તરફ તૂટેલી ગોળ પાળીવાળો કૂવો દેખાતો હતો. કૂવા પર ગરગડીની ચોકડી અને નાનું અમથું થડું, પથ્થર કોરીને બનાવેલા હવાડા જેવી લાંબી કુંડી, કૂવાની આસપાસ ઉગેલા કરણના ઝાડ અને ઝાડ ઉપર ઉગેલ સફેદ અને પીળા ફૂલો.
આ આખી એ જગ્યા ડાકુઓના રહેઠાણ જેવી નહીં, પણ આશ્રમ જેવી લાગતી હતી. કૂવાથી થોડે દૂર મંદિરને ફરતી ઊંચી પડાળીની પાછળ એક તાડછાની છાપરી હેઠળ મોટો ચૂલો સળગતો હતો. તેના પર કંઈ રંધાતું હતું. થોડા વાસણો અને લાકડાનો ઢગલો ત્યાં પડ્યો હતો. કછોડા મારીને બે આદમીઓ ખુલ્લે બદન ત્યાં રસોઈ કરતા હતા. ત્યાંથી થોડે દૂર સિંદરી ગૂંથેલા ખાટલા ઊભા કરેલા હતા. પછીતની જમણી તરફ 15એક ઘોડા બાંધેલા હતા. સાંકડી નેળમાંથી જ્યારે અમે અંદર પ્રવેશ્યા ત્યારે મેં બે જ માણસોને રાઇફલ સાથે જોયા હતા, પણ થોડી વારમાં બીજા 4-5 જણા આજુબાજુ ક્યાંકથી આવી ગયા. કોઈ કોટ અને ધોતિયામાં, તો કોઈએ મિલિટરી બ્રીચીઝ અને હાફકોટ પહેરેલા. બે જણે તો તદ્દન બ્રિટિશ સૈનિકના પોશાક પહેરેલા હતા. એ બધાયના ચહેરા એક જ બીબામાંથી ઢાળવામાં આવ્યા હોય તેવું મને લાગ્યું. લાલ આંખો, જાડી ભમ્મરો, વૃક્ષ ચહેરો, ખડતલ બદન, જાડી મૂછો, લાંબા થોભિયા, ગળામાં કંઈ ને કંઈ જાતના માદળિયા અને કેટલાયના માથામાં ટીલા પણ હતા. આ બાગીઓ હતા. ચંબલના તટ પર શેરશાહથી એ જૂના કાળથી અબાધિત સત્તા ભોગવતા ક્રૂર રાજાઓ હતા. તેમાંના કેટલાય શોખથી તો કેટલાય જરૂરિયાતથી તો કંઈ કેટલા ગુનાહિત કાર્યો કરીને ચંબલમાં અંતર્ધાન થઈ જનારા આદમીઓ હતા. ઘોડા પરથી ઉતરતા પહેલાં આ નવી સૃષ્ટિ પર મેં ઉડતી બાજની જેમ નજર ફેરવી લીધી. અજયગઢ જેવી આ જગ્યા પર હુમલો કરવો કે અહીંથી ભાગવું અશક્ય તો નહીં, પણ પારાવાર મુશ્કેલ હતું. આજુબાજુથી દોડી આવેલા સાગરીતોમાં કોઈ અંગ્રેજ દેખાતો ન હતો. પીટર બેરીમોર સાથે મારે ત્યાં મિસિસ રોજર્સ તરીકે રહી ચૂકેલી ઓરત પણ મને દેખાતી ન હતી. Welcome your highness. જસવંતસિંહને અંગ્રેજી આવડતું ન હતું. બે ચાર શબ્દો તેણે કદાચ પીટરના સહેવાસથી શીખી લીધા હશે, પણ તેની મને પાછળથી ખબર પડી હતી. જસવંતસિંહ ઘોડા પરથી ઉતર્યો. તે પછી 1.5 મિનિટે હું ઉતર્યો હતો. પીટર બેરીમોર પોતાનો ઘોડો કૂવાના કાંઠલા સુધી લઈ ગયો હતો. મેં મારા અકળાયેલા પગ ઠપકારીને લોહી ફરતું કર્યું. ગજવામાંથી રૂમાલ કાઢીને મોં લૂછ્યું અને ઘોડાના જીન પર લગાડેલી ખલેચીમાંથી સોના એટલે કે આશકાના કપડાનું બંડલ પણ કાઢ્યું. પીટર કે જસવંતસિંહ હવે શું કહે છે તેની રાહ જોતો હું ઊભો રહ્યો. જસવંતના સાગરીતો ઘોડા દોરી દોરીને તેમને માટે તૈયાર રાખેલી ગમાણ તરફ લઈ ગયા. કોઈકે એક બે ખાટલા પાથર્યા અને તેના પર કાંબળા બિછાવ્યા. તે જ વખતે મંદિરના ઊંચા ઓટલાની નીચેના એક બારણામાંથી એક અંગ્રેજ ઓરત નીકળી. હું તેની સામે જોઈ રહ્યો. તે જુવાન છોકરી હતી. તેણે શોર્ટ્સ અને ખમીસ પહેર્યું હતું. તેના ટૂંકા વાળ તેણે રબર બેન્ડમાં બાંધ્યા હતા. તેનો ચહેરો એટલો સુંદર ન હતો, છતાં તેના સ્મિતથી તે મોહક લાગતી હતી. દૂરથી એ ઓરતને મેં ઓળખી નહીં.
Hello, what a surprise! તે મારી પાસે આવીને બોલી. આશ્ચર્ય તો મને થાય છે, તમે આટલા જુવાન હશો તેની મેં કલ્પના નહોતી કરી, મિસિસ રોજર્સ, મેં જવાબ આપ્યો. ખરેખર એ વાત સાચી હતી. મારા પોતાના જ ઘરમાં તે એક આધેડ વયની સ્ત્રી તરીકે રહી ચૂકી હતી, પણ અત્યારે તેની ઉંમર 20ની લાગતી હતી. મિસિસ રોજર્સ નહીં, your Highness, miss Sandra, કહીને તે અટકી. સાંદ્રા? સાંદ્રા કોણ? મેં પૂછ્યું. જસ્ટ પ્લેન સાંદ્રા, તે હસી. તેનું સ્મિત મારકણું હતું. તે વાત કરતી હતી ત્યાં જ પીટર અને જસવંતસિંહ નજીક આવ્યા. મને લાગે છે કે આપણે સમય ગુમાવવાનો કોઈ અર્થ નથી, પીટર બોલ્યો. જસવંતસિંહે મને વાત કરી કે મારે પેલા નકશાના ટુકડા માટે તમારી સાથે સોદો કરવો પડશે. આવો, આપણે અહીં બેસીએ. જસવંતસિંહ, તમે કોફીનો ઓર્ડર આપશો. પીટર અંગ્રેજીમાં બોલતો હતો, પણ જસવંતસિંહને ખાસ સમજાતું લાગતું ન હતું. તે એટલું સમજ્યો કે કોફી બનાવવાની વાત છે. તેણે બૂમ પાડીને કોફી બનાવવાનો હુકમ આપ્યો. દરમિયાનમાં મંદિરની ઊંચી ઓસરીની ભીત પાસે ખાટલા ઢાળવામાં આવ્યા હતા. સાંદ્રા, તારે જવું હોય તો જા, પીટરે કહ્યું. પણ આ ઓછું લંડનનું પીકાડેલું હતું. સાંદ્રા ક્યાંય જવા માગતી ન હતી. મિસિસ રોજર્સ બનીને તે અમીરગઢમાં શું કામ આવી હશે અને અત્યારે આ ભયાનક ડાકુઓના અડ્ડામાં કેમ આવી હશે? ખરેખર સાંદ્રા કોણ છે તે મારી કલ્પનામાં આવતું ન હતું. પીટર બેરીમોર કદાચ તેના પિતાનું વેર વાળવા આવ્યો હોય તે સમજી શકાય તેવી બાબત હતી, પણ આ સાંદ્રા! પણ અત્યારે મારે તે બાબત વિચારવાની જરૂર ન હતી. ઓકે પીટર, તમારી વાતમાં ખલેલ પાડવા હું નથી માગતી, તે બોલી. તેના પગ સુડોળ હતા. મેં તે તરફ સહેજ નજર ફેરવી. તમારે જવાની જરૂર નથી, Mrs Rogers. Oh sorry, Miss Sandra, કારણ કે મારે કશી વાત કરવાની નથી, મેં કહ્યું. મતલબ? જ્યાં સુધી હું સોનાને નહીં મળું અને તેની સાથે વાત ન કરું ત્યાં સુધી કોઈ ચર્ચા કરવા હું માગતો નથી, મેં તદ્દન સાહજિકતાથી કહ્યું. તે તદ્દન સ્વસ્થ છે અને તેનો વાળ પણ વાંકો થયેલો નથી, પીટરે કહ્યું. એક સ્ત્રીને તમે પૂરી રાખી છે, તેની પાસે કપડાં પણ નથી અને તેની આજુબાજુમાં જંગલી બાગીઓ છે, એટલે ચિંતા થાય તે સ્વાભાવિક છે, મેં કહ્યું. તેને કોઈએ હાથ પણ નથી અડાડ્યો. તો પછી મને મળવા દેવામાં વાંધો શું છે? મેં કહ્યું. જસવંતસિંહ અંગ્રેજી સમજી શકતો ન હતો, પણ તે વાત સમજવા ભારે પ્રયત્ન કરતો હતો. પીટરને લાગ્યું કે ખરેખર હું મારા નિર્ણય મુજબ જ વર્તવાનો છું. તેણે નિશ્વાસ નાખ્યો. જસવંતસિંહને બાજુએ લઈ જઈને તેણે વાત કરી. જસવંતે થોડી આનાકાની કરી. All right, as you please, Peter બોલ્યો. આ તરફ આવો. હું તેની પાછળ ચાલ્યો. મંદિરની ઊંચી ઓસરીની નીચે જે ત્રણ બારણાં હતા તેમાંનું એક બારણું ભોંયરામાં જવા માટેનું હતું. જૂના વખતમાં એ ભોંયરું મંદિર માટેનો કોઠાર હશે. સૂરજનું અજવાળું હજુ ઓસર્યું ન હતું, છતાં ભોંયરામાં જવાના દાદરમાં અંધારું હતું.
એક બાગી ચૂલા આગળ જઈને મશાલ સળગાવી લાવ્યો. સોના માટે લઈ આવેલા કપડાની ગઠડી મેં બગલમાં ઉઠાવી. પીટર બેરીમૂરે પેલાના હાથમાંથી મશાલ લઈ લીધી. કાળક્રમે તદ્દન કાળા અવાવરું થઈ ગયેલા પગથિયા પર મશાલનું લાલ અજવાળું પથરાયું અને પીટરની પાછળ હું પગથિયા ઉતર્યો. 15 પગથિયા નીચે સામે જ એક બારણું હતું. પીટરે તેનો આગળો ખોલ્યો. અંદર મોટા 3 કમરા હતા. ડાબી બાજુના કમરામાં એક ખાટલા પર કોઈ સૂતું હતું. મશાલના અજવાળે જ ખાટલામાં સળવળાટ થયો અને કોઈ બેઠું થયું.